ગોકુલ આઠમ હતી તો એ આ ચોપડા હાથમાં તો ના ગણેશ ચતુર્થી આવે તો એ હાથમાં તે હેડ્યા ઘેર આયા ખબર નહીં પડતી?
જો એના ઘેર હેડ્યો. શું આ પણ બોલો,
શું હા તો તહેવાર આવે ખબર નહીં પડતી?
શું તહેવાર?
ખબર છે કે તો ગણેશ ચતુર્થી આવે કે
પણ નહીં ખબર એટલે તો હતા. અલ્યા હોળ્યા ગણેશ ચતુર્થી આવે તો હેડો ઘેર જઈને આપું.
તેનું ઉઘરાણું તે મારા ઘેર આવવાનું
તાણા પછી આપવું એ પડે.
વાં તો હોય જ જોઈ.
હોય તો નહીં યાર, મારા બાજુ હાલ બી શેઢોવાથી ના આવ્યો હું એ ખેતરમાં તાણા
તો કાં જ્યાં તે હું ખેતરમાં તમારે મૂકીને જાય ત્યાં બા ખેતર
હું ઓવે તાણ તમે જોવા આવો
અમે લેવા જોવા આવી, અમારે પોતાનું છે.
તાણા પછી હેડો તાણ.
હેડો તાણ એ જાણ્યા પેલા વિકુભાઈ ના કે ધમોભાઈ હશે ઘેર?
હા જમો એ બધોની હોરાચી ના બે રહ્યો હું.
ચા પણ ઘેર તો હશે કે?
ચમ ગયા હશી હેડો તાણ હશી તો ખરા છી.
હેડો તાણ.
એટલે હારું તો આપણે મેં આવતા આવતા હાર એના પલળી રહ્યો હતો અને લુગડા પલળો તો ધોવાળો કોઈ હે ના ને તારી માં તો તાર મોમાં ઘેર જઈએ.
સાચી વાત. ના, હવે આપણે મિલીને તો આયા.
હા, અને જે આ તો કોરું કોરું કંકોડા શાક બનાવીને ખાઈએ આપણે બે, કોઈને હાલવું જ નહીં.
હા, મજા આવી જાય.
વરસાદ તો રહેતો ને આપણે આવું આયોજન કરો.
તારી બે જણા વળે ઠેલી અંદર દે, ઠેલી અંદર.
આયોજન કરો પણ હાથું એટલે હોય છે
લે આ તારી
હા
સીતા પડે તમે
તો બા શાંતિ એ ચોકન જઈને આયા
હા, બોલો બોલો. હા તો મોમા ઘેર ગયા હતા, થોડું
કેમ?
એવું તો કામ પડે
કોમ હતું, ડોસીને મૂકવા ગયા હતા.
ડોશી મૂકવા ગયા હતા તે કંકોડા લઈને આયા કહું
હા,
એવું જ લાગે આ છોકરા.
ના આ તો ના લે કંકોડા હું
ભાઈ જોવા દીધી તે
એટલે હજી
તમે એટલે હું લેટો એડા કરો.
થોડા આલો કહો મને
આ તો છોકરા નાસ્તો હોય યાર,
એટલે નાસ્તો ના હોય.
નાસ્તો.
છોકરા નાસ્તો. બોલો, હું કોમ હતું?
તે હાલો તમારો હોકવા આયા હતા.
હા તે હેડો, તમે બેસીને વાત કરીએ.
હેડો તાન તમે મળી ગયા તે સારું કરી.
સાચી વાત.
હા તે હેડો.
ભાઈ તો જ્યાં આવો આવો
અરે બોલો, ચમ આયા?
આવો. જો ગોકુળ આઠમજી હવે શું તહેવાર આવ્યો
ગણેશ ચતુર્થી
તેનું આયોજન રાખ્યું.
તે આયોજન તો રાખવાનું જ છે, હર વખત રાખવાનું, હર વખત રાખો.
પૈસા ઉઘરાવાના છે, પૈસા ઉઘરાવાના બધા ભેળા કર્યા તે હેડો હવે પેલો.
હા, આવો એકણ બધોથી વધારે પૈસા હું જ આલ્યો.
હા હેડો, હા હા હેડો ખરી.
અમે તમને ખબર તો હો.
તમારું મોટું ઘર છે.
હોવે.
બોલો, શું ચાલે? સારું, અમારે તો. તમે કેટલા લખાય?
ધમોભાઈ જો રહી અરે
તો બારસો રૂપિયા લખાય.
અરે ધમાભાઈ નું ઘર.
મકાન રહી ને ધમાભાઈ
ધમાભાઈ આવજો
આપણે કેટલા લખાય?
આવો કે
લે.
પૈસા તો પડે આપણે તમારે માં ગયા એટલે પૈસા હતા પણ ડોસીને આલીને વાપરવા.
ડોશી તો હાલવાના આવ્યો
હા હા
કેવો લે?
એટલે કહેવા નહીં આવતા.
હવે બે થોડા
બે
આવે ખૂબ.
હા ભાઈ, આવો જદુભાઈ, શાંતિ.
હા હો
આવો સતુભાઈ, આવો સુમિત, આવો જણાભાઈ.
બોલો, પાણી પાણી પીવો?
પાણી બાણી તો નહીં પીવું.
પાણી તો અમે અમારા ઘેરથી પીને આયા, તમારે પીવું તમે પાઈએ.
એટલે આપણે જો હવે ગણેશ ચતુર્થી આવે તેનું આયોજન રાખવાનું હ, તેનું પૈસા આપણે લેવા નહીં.
હમ હા બોલો, કેટલા જેટલા?
પૈસા દર વખત જે એકત્રીસો રૂપિયા ઉઘરાવો એ તો ઉઘરાવાના જ.
બારસો હાલો હો, એકત્રીસો હાલો, જે હાલે.
પછી તમે તમારી ઈચ્છા ભાઈ, તમારે જે રીતે લખાવા એ રીતે.
બારસો તો હાલવા જ પડશે કે ભાઈ?
બારસો તે બારસો તો હાલવા પડી.
બારસો તો હાલો આપણે.
બસો તો અચ્છા,
તે કઈ હાલશો કો હાલશો એટલે
તમે કહો એટલા.
હાલ હોય તો હાલ હાલજો.
ના, આ વખત તો મોટો આયોજન રાખવું.
આ તો આ તો મોટું હેલકાર, એટલે વધારે પૈસા આવે તો આનું મોટું આયોજન થાય.
એવો તો જો મોટો.
બારસો હાલે તો બહુ થાય.
આપણા વધારાના પૈસા તો હું આલ્યો, સાંભળ્યું?
હા,
જે ખૂટતા હી ને એ તો હું આલ્યો.
ખોટતા છે તમે હાલશો.
હવ તમે ત્યાં ખાલી ઓન જોડેથી લઈ લો.
તમે સેતુભાઈ કેટલા હાલશો?
અમાર કન તો જેવી સગવડ હશે એવા હાલશો.
પણ આમ અંદાજ
અંદાજથી તો છોકરા જે હતા એ તો વાપરી ના, આપણા કન તો કોઈ પૂંચી ખાવાય નહીં. શું કરશું?
સાચી વાત હે.
કોક કરીને હવે બનાવી હોય.
ડોશી નાલીને આયા હું તાણ ડોશી જઈ તાણ
ના ના યાર,
એટલે હાલ બી તો તમે એવું વાતો કરતા હતા લે સેતુભા,
ડોશીના પિયર મુકતા આયા. કોનુડાની જી નથી કા?
શું વાતો કરી યાર?
એમ કહેતા હતા કે હું તો ડોશીને વાપરવા લઈને આવ્યો પૈસા.
તે ડોશીને તો હાલવા પડી કે આવન ચો ઉઠી લાવ્યો.
એટલે આ કૂતરું કાઢો કે લે
એટલે હોટી લાવજે.
હોડ. એટલે તમને તું તાર કૂતરા મોતો નહીં લે.
વકર રખડતો રખડવા દો કે
ઓય મહેમાનના વચ્ચે આવ્યો તને ખબર નહીં પડતી?
તો વકર રખડતો એ તો.
એને ખબર પડી છે કે તહેવાર આવે એટલે મને ખાવા મળે
હા,
હા,
એટલે આવી છે.
કોઈ પૂંચી ખાવાય નહીં હોય ને ધણી આવતો નહીં તો આપણે શું હાલીએ?
એટલે આપણે તો ખરા છે કે બધા થઈ.
ચેલા ચેલા
આપણે તો
હોય એ તો આપણે તો હાલવું
લખાયા
કરાવવા જ પડશે કે.
પડશે.
હજી કોઈને નહીં લખાય હવે આટલા એટલે એટલે તમે બધો ભેળા કરાય. અમે તો કોઈ જ આવતા વચ્ચે અરે મને પાવડો લઈ તો હું બધાને હોર રાખીને ફરવું મૂકી
એવું એમ?
આ ઓનું લે લાયો, એટલે ઓનું લે લાયો તો
સેતુભા વિકુ પાછો રહી
એટલે ચમ
પાંચસો રૂપિયા હાલીને ઊભા થઈ જોઈ દર વખત.
એટલે બારસો રૂપિયા આલશો ચમ?
ચમ બારસો રૂપિયા દર વખત લાગે મળે ચોકથી.
પેલી વખત તો બસો આલ્યા હતા.
પેલે કે બસો આલા. સાચી વાત
તે પેલી વખત બસો રૂપિયા, આ વખત સગવડ પૈસાની તાણા બારસો જેવા હાલશો.
સર ચેલા હાલજો ભાઈ, એનાથી કોટો આગળ જાય.
એક વાત કહું તો મને ઉછીના આલો કે બે હજાર જેવા?
એટલે આ તમે ચી વાત કરો, ઉપર અમને પહેરવા દો પેલા.
તો
અમારે તો નેકળ નેકળ કરો. બોલો હવે.
બે હજાર રૂપિયા આલો કે ઉછીના?
અરે યાર, મારા જોડે બારસો રૂપિયા છે
એટલે હું યાર ડોશીના આલીને આલો કોઈ
તે હું કરું? સગવડ કરો તમે, લોન કરો.
તો બોલો તાણ
આ અવાજ કેમ બે ગયો?
કોઈ થાય એમ નહીં છોકરા હાલ તો.
એટલે આ તો વરસાદ ના પડે એના
સાચી વાત હે.
શું કરશો કે
કારણે.
વરસાદ પડે છે ડાયરેક્ટ ગોગળામાં પડ્યો.
ભજીયા ખાધા ભજીયા.
એ તો બને એમ જ નહીં, એ કોક કરીએ.
ભજીયા તો ના ખાય, જલેબી ખાધી.
હેલો, કોક કરો.
હલે કને કને શિખર બોઘા પડાય તે ઓન અવાજ બેહી ગયો.
હમ
અલ્યા કાલ તો ડોશી તપેલું મારી તો શું
એટલે ઓલા લે
તેમ જ તાણ
કકડી નતું
આટલે લાગ્યું તું.
સીધું કપ,
ઘરમાં તમારા?
માથામાં લાગ્યું તું એક જ ને.
એટલે સીધું કપાળમાં આવ્યું તું.
હમ
એટલે કપામાં નતું આ આટલા આવ્યું તું છે તું.
એ તારે કહેતા હતા એ
જોજો સાચું બોલી ગયા.
તો બોલી ગયા.
તો બોલવું એ પડે યાર, આ તો લાગે એટલે ચું લાગ્યું તો તમને તમારી ડોશી મારે ચું થાય?
ના, મને તો અમારા ડોશી મારતી જ નહીં.
એ તો ટાઈમ આવશે.
એને ડોશી જ નહીં.
અમારા ડોશી તો વચ્ચો હ પિયોર કઈ નહીં એ.
મને તો વાત ખબર નથી આમ.
તમને કોઈ ખબર ના હોય. હેડો, એ વાત સારા તો છોડો, આપણે ઉઘરાણાનું કરોડો.
જોઈ લો લખેલા એ બધું.
પેલી વખત તો સૌથી વધારે મુએ જ આલેલા.
હજુ મળ્યા
એટલે આ તો ઇંગ્લિશમાં લખ્યું.
લ્યા,
એટલે ઇંગ્લિશમાં નહીં લખ્યું હોય, ચોપડી ભણ.
તો લખેલું હોય એટલે ભાઈ દેખાતું નહીં.
આ તો જૂના જમાનાનું છે.
હા હા, એનું લખેલું હોય એકાવનસો વિકુબા આગવું ઘર.
આ રહ્યું તમારું.
એટલે આગવું ઘર આર્યું,
તો
એટલે જેલું હોય તો
જેલો
એ કોને કહો લે, તમે પોતાનું વિચારો, તમે તમારું ઘર કેવું ખબર હે?
તમાર પિસ્તાળીસો સુમિતબા આગેવાન. એટલે વાયમ કોને આગેવાન કરેલા?
તમે કઈ આગેવાન બનાવે લે?
તો આગેવાન જ છો ને તાણે.
આ ચોપડો આલે કે તમે આગેવાન થઈ ગયા લે?
તાણે એ બંકર ત્રીજા આ
અરે એ
કોને આગે?
ત્રીજું નામ હતો
બારસો.
જેણો ભા.
આ જેણો પાછી
અરે
આ દેખાતા નહીં
તમે વડીલો
અરે જેણિયો વડીલ,
તાણા પછી.
વડીલ કોને કર્યા હોય?
હું એ જ કહું, તમારી તો ગયડો મું,
વડીલ જેવા તો લાગતા નહીં, પાવડર ફાડી ના
તાણ
તમારાથી ગયડો છે
ફાડી.
અરે મારતું તો ચોઈ ને એનું હોય રહ્યું.
તું ભાઈ. ઉવ વડીલ
એટલે યાર આવું તો ના હોય.
શું ના હોય? સેધુબા અગિયાર હજાર. એટલે અગિયાર હજાર તો લખાય નહીં, જે અત્યારે ડોસી લઈ જી. ઉઘરાણું તો કરવા આવશે તો હાલશે હું ફૂંચી ખાવાય નહીં ઘરમાં તો. બારો બારો એકસો એક નરુભા જેલું ઘર. એટલે આ
અમે તો જેલું જ કરે,
જેલું ઘર
જેલું જ ઘર. શરીર પ્રમાણે તો પૈસા લખાય નહીં.
હું એ જ કહું તાણ.
ખાવા બિહાર છે તો લાડવા હુબ હુબ જાય.
ચાર
પોતે પછી અંગાત.
તાણ એટલે શરીર
ચાર પાંચ હલાડવા જતા રે.
સાચી વાત.
પ્રમાણે લખાયો તો ગણો કે ના ભાઈ લખાયા.
અને એમાં રણુજા ના આવી કોક વાત મારી હતી.
અરે એ તો પેલો ચેનજી.
અલે તો સામાન્ય ગયો. અલે મારા જોડે બે હજાર રૂપિયા ઉછીને લઈ ગયો.
હા, એટલે પાંચસો તો માર કરી લેવા આવ્યો તો કાલ.
એટલે પંદરસો તો મારા કંથી લઈ ગયો.
બે હજાર રૂપિયા કે
એટલે
મન કે બે હજાર અલગ મારે રણુજા જાવું કે હેડતું
મને એમ જ કહેતો હતો, મારા કંથી પંદરસો લઈ ગયો.
બધોના દોયડા નહીં કરી જઈ રહ્યો.
તો આ આપણો હાલ છે કે નહીં હાલ, હું એમ કહું.
રણુજા જગ્યાએ હારીમ નહીં પહોંચી ગયો.
મને તો એવું જ લાગે.
હા,
હા, હરીમ ના પહોંચ્યો એ ડોશીને બે જણો.
પહેલી વારે આવું કર્યું હતું એને ખબર હે?
ઓવ આ પેલા એ ઘણું ચતુર્થી આવે ને બધા ઉઘરાણી કરવા મોરી મોરી ના ગયો.
પહેલી વાર એટલે પહેલી વાર ના પાંચ હજાર મારે બાકી ભા,
છેલ્લા બાકી ના મોરના કો.
પાંચ હજાર
હા, એના બાકી તે સુમિતભાઈ એ તમારું કોમ યાર, તમે ઉઘરાઈ દોરા.
ને પેલા ગેડિયા તો પચાસ લખાયા હતા પહેલી વાર.
ભાઈ તો ઉઘરાણા જો બાકી તો ઉસી ઉસીના લીલા બાકી તમારે.
ઉસી નાય બાચી ને ઓમય બાચી.
અમે તો બાકી, અમે તો લઈ લેવા.
ચોપડામાં બાચી બોલી.
તમારા ચોપડો તમે બાજુમાં રાખો, આગેવાનો ને તમે.
અરે ધમાભાઈ નું તો બોલે જ ના લે, ધમાભાઈ તો રહી ગયા લે.
એટલે ઓલે
લે
લે તમારા ભાઈ નામ લખવામાં બાકી છે.
હા તો લખો, ચલો લખાવજો.
તો કેટલા લખવાના?
બે હજાર રૂપિયા.
આ જુઓ,
બસ કે
બે હજાર રૂપિયા.
તમારે કરતી તો હારા કહેવાય.
અલે ટિફિન તો ઘેર લઈ જાઓ, પહોંચાવો પેલા પાંચસો રૂપિયા. હે પાંચસો રૂપિયા ટિફિન પેલું પોચ ખાનું વાળું આવે ને આવડું પેલા
બસો લખેલા મૂર્ખા.
ઓહો હા,
આવડા ડબ્બા એવડા એવડા ભરીને તો છોકરો માટે બહેરો માટે લઈ જાય.
એટલે એ ધમા શરમ આવે તને?
કને કીધું તમને?
હે બે ડબ્બામાં તો લાડવા પેલા હે ઓમ ભાજી ભાજી મૂકે.
હા, એટલે એ ધમા આવું ના કરાય લે.
કે ખાવા જોવો તો ખાવાનું તો બોલે.
પણ પરસાદી તો ઘેર ના લઈ
અલ્યા પણ પરસાદી તો એવું ના
એ એ
જવરાય.
હોય લે.
એ ઓમ તાકો સેતુભા અગિયાર હજાર લખેલા તો હાલશો કઈ?
અગિયાર હજાર કઈ હાલશું લે તમે?
લે ચોથી આ અગિયાર હજાર
અને એમાં એમાં શું લખ્યું? મોટું ઘર.
ઓમ આવજે લે. રેવા સાપરું નહીં, ચાર ધોબલા ગાલીને પડ્યા રહે મોય મોટું ઘર કોને લઈશું લે આવું બધું?
સુમિતભાઈ ના લખ્યું
ના ના, આ તો મારા કન ચોપડો છો રે.
તો નંખના બાજુમાં છે તમારા.
આ તમારા કને ખોલે મને તો આલ્યો પેલા એવો ને.
એટલે અમાર કન તો કોઈ ફૂંચી ખાવાય નહીં.
તો અગિયાર હજાર લખે આવે તો હું કરશે એનું કહો?
એટલે લાંબા ચોથી
તો લખાય વિકુબા હાલવા જ પડે.
લખાયા.
એક એક કામ કરો, અગિયાર રૂપિયા કર દો.
હા,
અલે એ હાલ તો આપણો કહેતા હતા ઓમ ઘરન ઓમ ઘરન
એટલે
અગિયાર રૂપિયા લખવા જ નહીં વિકુબા, કેવું
ઓમ ઘરન.
એટલે મોનિયામાં છોકરો ખાવા આવશે બસ
અગિયાર રૂપિયા લખાતી
કેટલા લખાવો?
અગિયાર રૂપિયા.
મફત ખાવા આવજો કેવું?
એટલે એ
તારું ભલું થાય તારું. અલે મુવા તારું શરીર, તાર છોકરા બે નું શરીર જો, પછી અગિયાર રૂપિયા લખાય.
એટલે શું કરશે એટલે ઇજ્જત ને પથ્થર રગડ્યા હોત.
લખાવો કે પણ તમે
અગિયાર રૂપિયા તો કીધા લે,
બધા લખાવો થોડા.
બાવી કર દો.
બાવીસ રૂપિયા ના ચાલે. હવે અગિયાર હજાર ચેક ના
બાવીસ રૂપિયા ના ચાલે.
એ બાવીસ રૂપિયા તારે ટંગનો નાસ્તો થાય?
તો યાર.
નાસ્તો
હા તો એકતાળી કર દો.
અલ્યા
એક કામ કર દો
એટલે એકાવન છું એકાવન.
આ તો મૂર્ખું હ.
પચાસ રૂપિયા પેલું પડુકું પડી કોઈ નહીં આવતા, એનાથી તમે ધરાઈ રહો. લે એટલે હજાર ઉપર લખાવો, લખાવતા હોય તો.
લે છોકરા, કોક કરીને તાર મોમાને ફોન કર, અગિયારસો લખાવ, કોઈ બી કરીને તું જઈને લેતા આવજે.
લખાઈ લો. હા
હા તો અગિયારસો લખી દો હેડો.
હા તો બરોબર.
હા,
હવે તો એ ઘરનો એક જ જણો આવો જુઓ.
આવું ના હોય યાર, મારા ભાગના તો હું લખાયા.
ચમ? હા ના ના આવજો લે, હું તો ખાલી મજાક કરું. તો ખાલી આપણે રંગે સંગે મસ્ત તહેવાર કરવો હેલદાર તો, અને આખું ગોમ જોડે ને એવું કરવો.
હજી તો આ નરુબા જેવું હોય લે, એકસો એક લખાયું હોય.
એ નરુભાઈ ફોન કરજો.
બારો હું ફોન કરું બારો.
નંબર છે ને કહો મસ.
હો મારા જોડે હા નરુભાઈ નંબર.
એ જો લે
હા
લગા.
રિંગ જાય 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 રિંગ જાય.
એટલે હવારમાં તો આ મને હોમો ધચ્યો તો યાર.
ચોકન લે.
એટલે હારીમ જાતો તો ઠેલો વળગાડ્યો.
બરો બરો બરો, ફોન આવ્યો, ફોન ઉપાડે. હલો, હા નરુભાઈ બોલ્યા? નરુભાઈ ડોશી બોલો? એટલે આ ડોશી પેલા તાર ધણીને ફોન આલજી, કોમ છે. ઓહા ચોકડ હઈ રહ્યો. ઓહો હો હો, બે જણા પિયોર જ્યાં તમારા એમ. હાલો હાલો ફોન આલો, યુન કોમ છે થોડું. ઓહો ઓહો, થોડા પેલા પૈસા આલવા તા કઈ યુવન માગતા તા એરા કઈ નાય. હા હાલજો.
ઓય કંઈક શું ફૂચી ખાવા તે પૈસા માંગતા હશે?
તે મારી
શું વાત કરે યાર.
હલો નરુભાઈ, શું હતા લે? એટલે હા હરીમ શું તારા તારા કાકે માલ ઠાર્યો હતો તે ઈકણ પડ્યો રહ્યો તું? ખબર બબર પડતી નહીં લ્યા. ઓય તહેવાર આવી ઘેર પડી રે કા તાણ પછા અને તાણ પછી ખબર બબર પડતી નહીં ભાઈ. પૈસા આલવાનો ટેમ થા, કોઈ બી અવસર આવશે પૈસા આલવાનો ટેમ થાય કે ભાઈ આ ઉપડ્યા હારી ઠેલો ભરીને આ ઉપડ્યા ભાઈ આ ઉપડ્યા. ઉવ્વ ખબર જ નહીં પડતી ભાઈ. તું અત્યારે તો રાત પડી એ કાલ હવારમાં હોય જોયું મારા તું નકર ઈકણ તારા હારી માં તારા બે ટોટિયા ભાજી નો છું. દર વખત તારું આવું હું જોઉં હું. ઉવ્વ ખબર બબર પડતી નહીં અને તાણ પછી ખબર નહીં પડતી તને. કાલ હવારમાં તું હોય જોવી નકર તારી ડોશીને તને બેવન ઉપાડીને હોય લાયો. ઉવ્વ ટેમ્પો ભરીને લાયો. હારું હોય
બહેરાન તો માર ગાધા મરી જાય, બીજો ડોશીને પંદર.
બીજો ડોશી મળી
આવી લે, કાલ હવારમાં આવી જાય.
આવી. આ તમે કોઈક વાત કરતા થેલો લઈ જવાનું,
એ ઓલે ઠેલો.
અલે હવારમાં મળ્યો તો મને.
તાણ શું કહેતા?
એટલે હવારમાં તો એ એકલા હતા કે ડોશીને લેવા જવું.
એકલા હતા?
હા એ તો બકાઈ નીકળી જાવ અમે દર વખત, તમને ખબર નહીં.
ઓહો,
લા પેલા ચમનિયાને હું ફોન કરું.
ચમન બારો હું લગાઈ ના ચમનભાઈ ચમનભાઈ
ચમન્યો.
લા ફટાફટ ફોન કરજો.
હલો
વાગરી. હલો, ખબર બબર પડતી નહીં લે ઘેર રહો. લઈને ડોશી વાત કરે, ગાળો બોલે યાર.
હાલો ચમન્યો જોજો, ફોન આલજો, કોમ છે.
કા સુમિતભાઈ બોલો? સુમિતભાઈ
સુમિત ભા બોલું છું. હમ
હે ઓય ગાળો બોલે
તમારા જેઠ બોલું છું, જેઠ વ્યવસ્થિત બોલ.
એટલે એ તમારે ઇજ્જત નહીં લે કોઈ.
કે સીએ સુમિત્યો.
હા ચમન્યા હાલો. એ ચમન્યા હાલો, જો હિલ્યા તું હવે હાથ તો હોત પડી, હવારમાં ઉઠતો હોય જોવી અમારા જ.
પૂછજે લે કે રણુજા પહોંચી ગયો?
હા, રણુજા પહોંચ્યો? હા, પહોંચ્યો.
હા તો કે અમારા આટલા દર્શન કરી દેજે કે.
જય બાબારી.
જય બાબારી.
હા હા, પ્રસાદી લેતા જો થોડી.
મોહન થાળ
મોહન એ પેલો જીનો લાડવો રે ને એવો લેતા
મોહનથાળ. હા, જીનો લાડવો કિલો.
કિલો લાવજો, કિલો.
કિલો
હા, ટ્રક ભરી મેકલાવી ઊંઘવાઈ.
ચાર કિલો.
ના ના થોડો થોડો જ પરસાદી લાવજે ને કે આપણો કે કાલ જલ્દી આવજે રો.
હા હા હા, પ્રસાદી લાવશે, જલ્દી આવજો. હા હા, સારું સારું. લો, આવવા નહીં, સવારમાં વહેલા ટ્રેનમાં બેસી એટલે આવી જાય.
ચેડો તાર કઈ હવાર આવવા નહીં ને?
સવારમાં ટ્રેનમાં એટલે હવે આપણે સવાર ભેળા થઈએ હવે બધા. હો,
જા છોકરા, તું કંકોડા શાક બના. અલ્યા
એ કંકોડો શાક તો મારે ખાવું લે.
એટલે મારે ખાવું.
એટલે કંકોડા ના લે,
મારે ખાવું.
તો
કંકોડા કંકોડા હું
દૂધી દૂધી
અલ્યા દૂધી લાયા, દૂધી.
કંકોડા હબળે
એટલે કંકોડા આપણે અમે તો.
ના, મારે તો અત્યારે દૂધી હોય કે કંકોડું હોય ખાવું
અલ્યા દૂધી લાયો.
ખાવું જ છે.
જ છે.
બીજો કંકોડાનું શાક ખાવું તો ખોય, આપણે ઓટો મારી જા હોજી.
લે તારે કંકોડા બોલીને તો હલવાયા, હવે કોક કરવું પડશે હો.
એ
તમારે બોલવાના હવે.
એટલે પણ હું ભૂલી ગયો કે લુખવાડ હોય બેઠી છે.
સારું હેડો. હા
ઘેર નહીં જાવ. એ ચાર ધોબળે બે પતરાઈ ને એ સાપરા ને ચાર ચૂલો ન જ ને બે ગોદડા લઈને એક મોચો લાય. આ જીકમ પડ્યા રહ્યો પોણી મારા હું પોણી લાવવા કહું ને એટલે નાઈ જા.
હા
જા છોકરા, પોણી લેતા આવજે, હેડજે, ઊભો થાય છે.
એ ઈ તો હોક ગમે તે જાતા આપણે હોયથી બે ચાર ત્રણ હલવું જ નહીં.
હારું,
કંકોડું શાક તો તારે ખાઈને જવું, ખાઈને જ જવું.
હા, એ ચાલો.
લે તારી આ એ પાંચસો ગ્રામ કંકોડા ને મય રહ્યા પાડા જેવા પાડા જેવા બેઠા એ.
લે છે.
એ મારે શું કરવાનું? હું ખાઉં કે વાયન ખવડાવું?
શેતુભા જલ્દી કરજો લ્યા.
આ તો હું ખેતરમાં ઓટો મારીને આવું તાર.
અરે જલ્દી આવજો.
હા, કંકોડા શાક ખા બેઠા છે, આશીર્વાદ રેંગડા ના કોઈ તો મને કહેજો વારું.
આપણે તો અત્યારે ગમે તે થાય કંકોડું શાક ખાઈને જ જવું.
અરે બે બે છે.
ખાઈને જ જવું.
આપણે તો પાઘડીનું ઠેકોણું નહીં તો કંકોડા ખાવા આવ્યા છું ભાઈ.
એટલે ખાઓ કંકોડું તો.
પેલા મોચામાં જઈને હુડતા હટ, મારે હુડવું ઓલે હોય
ચાલ, ના ના, તમે ધમા કો.
તમારે તું એ જાય કર ભાઈ, હું હુઈ જાઉં.
એ ધમા બે. તમે આપણે હું ઊંઘાઈ જા.
ઉઠાડી દે પેલો કંકોડો શાક કરીને આવે કે હો રે.
હા, ધમા આપણે હું ઊંઘાઈ જા.
હા
જાગતો રહે છે આપણો કંકોડો લઈને આવ.
લે વરસાદ ચાલુ થઈ ગયો લે.
એટલે હવે તો
કંકોડું બંકોડું માં તો નહીં ખાવ, તમારે ખાવું હોય તો ખો ને કે કોઈ ના. હું તો વરસાદ પલળું નહીં, હું તો આ હેડ્યો ઘેર.
મારે તો ખાઈને જ જવું આજ તો.
આ મારો બનાસકોઠો આ.